જી, અત્યારે આમ આદમી પાર્ટીના નેતા એવા Pravin Ram અમારી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે ચર્ચા કરવી છે.
આપણી પાસે જી.
પ્રવીણભાઈ, કાંતિભાઈ આવી ગયા છે ગાંધીનગર, ગોપાલભાઈનો શું પ્લાન છે?
કાંતિભાઈ ગાંધીનગર આવી ગયા છે અને કામ કરવું નથી એટલે ત્યાં આટા મારે છે. ગોપાલભાઈ જનતાની વચ્ચે છે. ગોપાલભાઈ વિસાવદરના લોકોનું કામ કરી રહ્યા છે અને વિસાવદરના લોકોના જનતાના પ્રશ્નો સાંભળી રહ્યા છે. કાંતિભાઈ અને ભાજપને તો નાટક કરવાનું છે, આખી નાટક કંપની છે અને અત્યારના ભ્રષ્ટાચારના મુદ્દાઓ, અત્યારના રોડ રસ્તાના મુદ્દાઓ પરથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે ભાજપે કાંતિભાઈને કોન્ટ્રાક્ટ આપ્યો છે અને કાંતિભાઈ છે એ વર્ષોથી એક નાટક કંપની ચલાવે છે, એના એ અધ્યક્ષ છે, એટલે કાંતિભાઈ એ નાટક કરતા કરતા ગાંધીનગર પહોંચ્યા છે. પણ અમારી વિનંતી છે કે પાછા એમને રિટર્ન ખાલી હાથે ન આવતા, ખાલી વિડીયો બનાવીને ન આવતા, રાજીનામું આપીને આવજો અને રાજીનામું આપીને આવશો તો જ તમને ખબર પડશે કે જનતામાં તમારી લોકપ્રિયતા હજુ એટલી જ અકબંધ છે કે પૂરી થઈ ગઈ છે.
પ્રવીણભાઈ, કાંતિભાઈનું એવું કહેવું છે કે તેઓ છે ને એક વાગ્યા સુધી ગોપાલભાઈની રાહ જોવાના છે અને પછી તેઓ ઊંધા પગલે પાછા મોરબી પહોંચવાના છે, તો ગોપાલભાઈ તો આવવાના નથી. તો હવે તમને શું લાગે છે, ચેલેન્જની રાજનીતિ છે કે પછી વિકાસની રાજનીતિ છે?
આ નાટકની રાજનીતિ છે, મુદ્દાઓને લોકોના મુદ્દાઓનું ધ્યાન, મુદ્દાઓથી ધ્યાન ભટકાવવાની રાજનીતિ છે અને ભાજપ વર્ષોથી કરતા કરતી આવી છે, આજકાલથી નથી કરતી આવી. અને કાંતિભાઈ પાગા પાછા પગે શું કામ જાય? કાંતિભાઈ તો મરદ માણસ છે, મરદ માણસ ક્યારેય પાછા પગે ન જાય. કાંતિભાઈએ તો રાજીનામું ફેંકી સામે આપી અને સામી છાતીએ ખુલ્લી છાતીએ મોરબીની બજારોમાં આવવું જોઈએ. રાજીનામા આપ્યા વગરના જશે તો ક્યાંક મોરબીની જનતા પણ એવું વિચારશે કે કાંતિભાઈ મોટા ઉપાડે ગાંધીનગર તો ગયા હતા પણ પાછા એમને રિટર્ન ફેર્યા, કારણ કે આખી ઘટનામાં
પણ એમને તો પ્રવીણભાઈ, એમને તો એવી જીદ પકડી છે કે ભાઈ ગોપાલભાઈ આપે તો અને તો જ હું આપું, નહીં તો હું ના આપું.
પણ તો જીદ તો અમે પણ એવી કહીએ કે નરેન્દ્ર મોદી રાજીનામું આપે તો જ અમે રાજીનામું આપીએ. એ જે જીદનો કોઈ મતલબ નથી. કહેવાનો મતલબ એ છે કે હજુ પણ ગોપાલભાઈ, તમને બધાને મીડિયાને ખબર છે, સમગ્ર ગુજરાતની જનતાને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયાના હજુ શપથ નથી થયા.
બિલકુલ બિલકુલ
શપથ ન થયા હોય અને અધ્યક્ષ સામે રાજીનામાની વાત આવે. અને બીજી વાત, ગોપાલભાઈ ઇટાલિયાએ ક્યાંય એવું કીધું છે કે હું રાજીનામું આપીશ? એમણે તો એટલું જ કીધું કે તમે બાર તારીખે રાજીનામું આપી દો તો અમે તમારી ચેલેન્જ સ્વીકારવા માટે તૈયાર.
બિલકુલ
તો રાજીનામાની વાત તો રાજીનામાની વાત તો કાંતિ કાકાએ કરી છે કે હું રાજીનામું આપું ને બે કરોડ રૂપિયા આપું. હવે કાંતિ કાકા બે કરોડ રૂપિયાની વાત સાઈડમાં જવા દો. અત્યારે મારી પાસે એક વીમાનો એક આધાર પુરાવો આવ્યો છે, એમાં એક ત્રણ હજારનું આપની ગાડીનું, આપના નામની ગાડીનું એકમાં ત્રણ હજારનું અને એકમાં એક હજારનું તમને જે પેલો લાગ્યો છે, દંડ લાગ્યો છે, એ દંડ હજી તમારું બિલ બાકી છે, એ ભરતા નથી.
બિલકુલ અને બે કરોડ આપવાની વાતો કરે છે.
હા, જાન્યુઆરી અને જૂન મહિનાની અંદર આસપાસ મે મહિનામાં તમને દંડ થયો છે ત્રણ હજારનો ને હજારનો, એ તમે સરકાર નથી ભરતા અને તમે બે કરોડની મોટી મોટી વાતો કરો છો. એટલે બધું નાટક છે ને, નાટક કરીને લોકોનું ધ્યાન ભટકાવવાની વાતો છે.
જી જી પ્રવીણભાઈ, આભાર, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એ બદલ આભાર પ્રવીણભાઈ.